નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, આજ તારીખ બાવીસ નવ બે હજાર પચીસ, વાર થઈ ગયો સોમવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. ડેલી બજાર બજારવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપીને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. સૌ પ્રથમ વાત કરીએ તો ઝીરોનો નીચો ભાવ ત્રણ હજાર બસો અડતાલીસથી ઊંચો ભાવ ચાર હજાર એકસો ને આડત્રીસ રૂપિયા સુધી. વરિયાળી અગિયારસો ત્રેવીસથી ત્રણ હજાર નવસો ને એકાવન રૂપિયા સુધી. ઈસબગુલ સત્તરસો એકતાલીસથી પચીસો ને સાઠ રૂપિયા સુધી. રાયડો બારસો અઠ્ઠાવનથી બારસો ને ઓગણસિત્તેર રૂપિયા સુધી. તલ ચૌદસો વીસથી ઓગણીસો ને ત્રેસઠ રૂપિયા સુધી. સુવા તેરસો રૂપિયાથી પંદરસો રૂપિયા સુધી. અજમો પંદરસો રૂપિયાથી બે હજાર એકતાલીસ રૂપિયા સુધી અને સરસવ તેરસો રૂપિયાથી તેરસો ને ચોસઠ રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ.